તો તોશાખાનાના નિયમમાં બદલાવ. સીએમ, મંત્રી કે ઓફિસર 5000થી વધુની ભેટ સોગાદ રાખી શકશે નહીં. રાજ્ય મુખ્યમંત્રી, કેબિનેટના મંત્રીઓ, રાજ્ય કક્ષાના મંત્રીઓ, ઉચ્ચ અધિકારીઓને પ્રસંગોપાત મળેલી ભેટ સોગાદો માટેના નિયમમાં 10 વર્ષ પછી પરિવર્તન કરવામાં આવ્યું છે, જે અનુસાર આ મહાનુભાવો 5000થી વધુની ભેટ સોગાદ રાખી શકાશે નહીં. તેને પ્રાપ્ત કરવી હોય તો તેનાથી વધારે થતી કિંમત સરકારને ચૂકવવાની રહેશે. વિદેશથી વસ્તુઓ મળી હોય તો 10,000ની મર્યાદા રાખી શકશે. તેનાથી કિંમત વધી જાય તો સરકારને રકમ ચૂકવવી પડશે. એવી જ રીતે વિદેશ પ્રવાસ વખતે મળેલી 10,000 રૂપિયાના મૂલ્ય સુધીની ભેટ સોગાદ જે તે મહાનુભાવ પોતાની પાસે રાખી શકશે, પરંતુ જો તેની કિંમત વધી જાય તો તફાવતના નાણાં ચૂકવવા પડશે, અન્યથા રાજ્યના તોશાખાનામાં ભેટ સોગાદ જમા કરાવવી પડશે. રાજ્યના નાણાં વિભાગે લાંબા સમય પછી તોશાખાનાના નિયમોનું પરિવર્તન કર્યું છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.